જો મિત્રો, મારા પપ્પા કાઢી રહ્યા છે ટીટમ. હા, ટીટમ કાઢી ઓ ભાઈ, જો. હા હો ભાઈ, ને મોટો થાય અને પાછો આ કવડી ગયો હોય તો બહુ અઘરો. જોવો, કવડો થાય છે. જોવો, ઘડી વારમાં કવડો થઈ ગયો આમ જો. હાલો મિત્રો, આજે ફરીથી તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા હતા દરિયામાં અને આપણે ઝાડ મૂકેલા છે, તો આપણે આજે ઝાડ જોવાના છે અને ઝાડમાં કેટલું શાક પડે તે વિડીયોમાં હું તમને બતાડી અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો, હવે આગળ મળીશું. તો મિત્રો, એમ કહેવાય કે એક ટોટરી પડી છે ઝાડમાં, ટોટરી છે ને એક સાખડી છે. તો જુઓ, મારા પપ્પા છે અને આ ખાવા પડેલી છે, એના લીધે હલવાઈ ગઈ છે, સાખડી હલવાઈ ગઈ. ટોટરીને ખાવા આવી હતી, એમાં સાખડી હલવાઈ ગઈ ને હવે કાઢી રહ્યા છે મારા પપ્પા ટોટરી. જુઓ, લીંગા પકાડી લીધા છે ને પેલા લીંગા ભાંગી નાખવાના, એટલે ઝાડ બહુ ફાટે નહીં અને નીકળી જાય, તાત્કાલિક તરત નીકળી જાય. હા, હવે નીકળી ગઈ, એક સાંકડી નીકળી ગઈ છે ને હવે કાઢે છે ટોટરીને. પેલા આપણે મોઢા કાહેલી કાઢવાની એટલે તાત્કાલિક નીકળી જાય. હું ટોટરી જુઓ, પેલા મોઢા કાહેલી નીકળી જાય એટલે તરત જ નીકળી જાય. જો મિત્રો, નીકળી ગઈ. મિત્રો, અહીંયા એક ઝીંગો પડેલો છે, તમે જોઈ શકો છો મિત્રો, એક મોટો છે. જુઓ, એક ઝીંગો છે. જો કેવી રીતનો ઝાડમાં ઘૂસવાઈ ગયેલો તમે જોઈ શકો છો મિત્રો.
વિશાલ ખેલી દીધી.
તમે જોઈ શકો છો મિત્રો. અને પાડીને આવેલા છે મારા પપ્પા થેલી. તો મિત્રો, થેલી ગઈ પાણીમાં વહી ગઈ, મુકાઈ ગઈ. તો હવે ઓલી થેલી લેવા આપણે જાવી પડશે. તો હાલો, હવે હું થેલી લેતો આવું. તો મિત્રો, મારા પપ્પાએ થેલી પાડી દીધી હતી અને તમે થેલી જોઈ શકો છો. અને હવે પાણીને હેરો હેર જાય છે. તો હવે આની અંદર એક હતું ટોટરું હતું ને એક સાંકડી હતી, હવે એમાં જોયું છે કે નથી. મિત્રો, એમ કહેવાય કે એક બીજો ઝીંગો પીળો છે, એ બહુ મોટો નથી, નાનો છે. અને એમ કહેવાય કે થેલી પાછી હવે જડી ગઈ છે અને એમાં એક સાંકડી વીજી છે અને ઓલું ટોટરું હતું એ તો છે. હવે એક નાનો અમથો ઝીંગો પીળો છે, એ કાઢી રહ્યા છે. જુઓ, ટ્રુઈટ ટ્રુઈટ બોલી રહ્યો ઝીંગો. હવે તમે અવાજ એનો સાંભળી શકો છો. જુઓ, હવે ઝાડ હરખું કરી રહ્યા છે.
મિત્રો, એમ કહેવાય કે એક હારે ચાર વસ્તુ પીડ્યું છે, તમે જોઈ શકો છો. બાબા, શું શું વસ્તુ છે?
બોયો, ઝીંગો, લેરિયું, મેંઢું.
તો મિત્રો, તમે જોઈ શકો છો.
બોયાને ખાઈ ગયા છે.
ચાર ને પણ પાંચ વસ્તુ છે, પાંચ પાંચ વસ્તુ, પાંચ છે.
ચાર છે, ચાર છે.
જો આ ખાઈ જશે, આમ પાંચ કહેવાય, આમ ચાર છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અને ઝીંગોય છે, એની હારે એક રાતડું છે, બોયો છે. આ જુઓ મિત્રો, એમ કહેવાય કે ખાવા આવેલા વસ્તુ એને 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 હલવાઈ ગયું ને પાછું એને ને એને ખાઈ ગઈ બોયો. જુઓ, રાતડું છે, બોયો છે ને તમે પાછા કહેતા નહીં કે ત્રણ વસ્તુ છે.
લેરિયું છે.
એક લેરિયું આવ્યું, જુઓ. એમ કહેવાય કે ગુમલો પીડ્યો, પણ એ ગુમલાને બધું માછલા આવી આવીને વીખી નાખ્યું અને ખાઈ જાય, એના કારણે બધું એવું થઈ ગયું છે. અને એક કહેવાય કે એક ઝીંગો પડેલો છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો ઝીંગાને. તો આ ઝીંગો કેટલી આંટી મારી મારીને હલવાઈ ગયેલો છે. જો મારા પપ્પા કાઢી રહ્યા છે અને કાઢવું પડે. જો મિત્રો, મારા પપ્પા કાઢી રહ્યા છે ટીટમ. હા, ટીટમ કાઢી હો ભાઈ, જો. હા હો ભાઈ, સ્પેશિયલ થેલી રાખે જુઓ. અને એમ કહેવાય કે એક હણંગ પડેલી છે અહીંયા, તો હમણાં હું તમને બતાડું છું હણંગ કવડી છે. જો મારા પપ્પા ઝાડ હરખું કરતા જાય છે અને કાઢતા જાય છે. તો જુઓ મિત્રો, અહીંયા એક હણંગ પડી છે. એમ કહેવાય કે સ્પેશિયલ હણંગ કાઢવા માટે મારા પપ્પા લાવેલા છે પકડ. અને તમે જોઈ શકો છો કેવી રીતના એના કાંટા ખેંચે છે. હા, જુઓ, પકડથી એને કાઢી રહ્યા છે, એના કાંટા કાપ્યા છે. એના ત્રણ કાંટા આવે અને એના ત્રણ ત્રણ કાંટા ભાંગી રહ્યા છે અને પછી કાઢશે હણંગ. ત્યાં સુધી હણંગને કઢાય નહીં. અને એમાંય પાછી જીવીરી છે. જો મિત્રો, એનો કાંટો કેવો ડેન્જર હશે તમે જોઈ શકો છો. જો એને પાણીમાં નાખી દીધા છે અને હવે આ હણંગ હજી જીવી રહી છે અને હવે હવે કાઢી લે એટલે હવે કાંઈ કાંટો એનો હોય નહીં. અને જોઈ શકો છો મિત્રો, એના લોહી પણ નીકળી ગયા છે અને હવે કાઢી રહ્યા છે. મિત્રો, એમ કહેવાય કે એક ડેડળિયો પડ્યો છે. આ ડેડળિયાને આપણે જેમ અડી એમ મોટો થાય ડેડળિયો. તો હમણાં હું તમને બતાડું છું ડેડળિયાને કે આપણે એને જેમ અડીને એમ મોટો થાય. અને પાછો આ કવડી ગયો હોય તો બહુ અઘરો એવો કવડો થાય છે.
જો ઘડી વારમાં કવડો થઈ ગયો આમ જો. <laughs> જો મિત્રો, તમે જોઈ શકો છો, જો ફૂલીને દડા દવડો થઈ ગયો. કાઢી છે, બોયો પીડ્યો છે, બહુ મોટો જબર બોયો છે મિત્રો, તમે જોઈ શકો છો. બોયો એટલે બહુ મોટો પડી ગયો છે, તો તમે જોઈ શકો છો કવડો મોટો બોયો છે. જો પહેલી વાર અવડો મોટો બોયો પીડ્યો છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા ને આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. અને તમે સપોર્ટ તો કરો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો કવડો મોટો બોયો છે, મોટો બોયો છે પણ હાથમાં રહેતો નથી. તો તો જો મિત્રો, કાઢી નાખ્યો છે બોયાને. મિત્રો, એક પાછો એક ઝીંગો પીડ્યો છે, તમે જોઈ શકો છો. આ એક પાછો મોટો પીડ્યો છે. જો મિત્રો, કવડો ઝીંગો છે. અને આપણા ઝાડમાંથી ઘણા બધા ઝીંગા પડી ગયા છે. એમ કહેવાય કે આપણે ચાર ચાર ઝાડ મૂકેલા હતા, એમાં ઝીંગા પડી ગયા છે. મિત્રો, એમ કહેવાય કે આ તમે જોઈ શકો છો ઝીંગો કવડો મોટો છે અને ઘણા બધા આપણા ઝાડમાં ઝીંગા પડી ગયા છે, તમે જોઈ શકો. અને મારા પપ્પા ઊભા છે, જોવો તમે જોઈ શકો છો કવડો મોટો ઝીંગો છે. મિત્રો, એમ કહેવાય કે પાછો એક નાનો અમથો ઝીંગો પડ્યો છે, તમે જોઈ શકો છો. આ ઝીંગાને કાઢે છે. અને એમ કહેવાય કે એક ગુમલો છે, અહીંયા એક ગુમલો પીડ્યો છે તાજે તાજો. જે ભાઈને ખાવો હોય તો કહેજો, અને ઝીંગા પણ ખાવા હોય તો કમેન્ટ કરજો, આપણે ઓનલાઈન મગાવી મોકલાવી દઈશું આપણે. તમે જોઈ શકો છો, આ તો અડ્ડા ભેગો નીકળી ગયો છે, જુઓ. તો મિત્રો, એમ કહેવાય કે આપણે ઘણું બધું શાક પડી ગયું છે ને હવે આપણે ભેગા છે એ ઘરે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરજો, અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આવા નવા આપણી ચેનલ ઉપર વિડીયો આવતા રહેશે, તો જલ્દી સે એક સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રને પણ આ વિડીયો શેર કરજો. તો હવે મળશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.